અલ્યા, મારા બધા આપણા મજૂર જોશી હારું આ ઈંડા બેંડા વેણાઈ દઉં, જો મજૂર મળતો ને હાલ મજૂરમાં હારું બહુ કાઠું કોમ હ. બધા દાડીઓ શી કે ચો જતો રહે એમ કે.
શું છે ભરતભાઈ?
હા હા, શું કોમ, મજામાં? રામ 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 રામ.
કોણજી?
હા, અરે મારે મજૂર જો.
બોલો બોલો. કેટલા જોવે મજૂર? તો મજૂર તો લઈ આલીએ આપણે.
હા,
મજૂર તો લઈ આલીએ.
અલ્યા મારા ઈંડા વેણમાં હે અને ખોટા પેલા ગોટા થઈને ભાઈ નેચર પર હે.
હા, પણ મજૂર રે ને મારા બેટા 300 રૂપિયા હાજરી લે આવ્યો.
અરે ભલે ને લેતા 300 રૂપિયા,
હા, તો 300 રૂપિયા લે, હું મજૂર તો ખોળી આલું તમને.
તમે ખોરિયાલ જો લાવી આલો કાલ મને. હું
હા, તો મજૂર રોકડા પૈસા લે આવ્યો પણ શેઠે.
હા તો રોકડા આપણે આલીશું પૈસા.
હા.
હું આપણે ગમે તો કઈ મજૂર જોવું આપણે.
હા, આ હારી હગી હગી મારો પુલ્લે પુલ્લે કરે અને ડોશી હારી જઈ છે પિયર, તે હજુ આવી નહીં. તો હવે આવે ને મારો સ્વર્ણ બોલ મારે બધું ભેગું કરવું પડે. તો મજૂરી હારી મળતી નહીં. મજૂરી મળે તો મજૂરીએ જતો રહું.
લે જમતાજી, શું કરો?
હા, આ ડોશી જઈ છે પિયર.
અમારે પેલા ભરતભાઈ ને એડા વેણવાના છે, મજૂર કરી આલો કે?
હા તો કરી આલું.
તો બોલાવો ને ત્રણ ચાર મજૂર.
હા તો બોલાવો. હા મનતા, અલ્યા મજૂરી જાવ છે, આબુ છે
એ પણ હું તો 300 કીધા હતા.
યાર. અલ્યા મનતા, એ હેડ. હા બે જણા કોઈ જો તાર ભાઈ ગંગો
આ પેલો રેવા આવો જુઓ.
આપણા ભરતભાઈ શેઠ છે ને, એમના એંડા વેરવાના.
હા હા,
એટલે આ મજૂરી બોલાવા આવ્યા 300 રૂપિયા હાજરી કરી.
તો આવશે ને કાલથી?
મજૂરી આવતા નહીં.
મજૂરી તો લાવીશું
હા
અમારે યાર મજૂરી મારો 10 વખત 10 દાડાની મજૂરી બાકી છે.
પણ એમને રોકડી મજૂરી કીધી છે 300 રૂપિયા, એટલે તમે બિહાની રો એટલે બપોરે 300 રૂપિયા રોકડા આલશી.
પણ અમે દર વખત એવું જ કહીએ કે અમે મજૂરી આલીશું, મજૂરી આલીશું, અને પછી કશું આલતા નહીં.
હા, કાઢી ભાઈ કે કાલ આલું કાલ આલું, એમ કઈ આવતા જ નહીં.
ના હાલે પછી એમના ફોટ ભરીને ઘેર.
એટલે એવું જ કરવું પડશે.
હા હા,
હો
હા હેનો તાર અમે આવીએ તાર, હેનો તાર.
હા,
હા ભલાભાઈ, આ મજૂર લઈને આવ્યો પણ તમે યાર બધા રાય પાડે મજૂરી આલતા નહીં તમે.
હા બોલો. અલ્યા આલીશું પે મોનની બાકી,
આલીશું આલીશું પણ આલતા તો શું નહીં.
પણ મારે પેલા શું કરવું પડે, કોમ કમ્પ્લીટ કથાવું જુઓ, પેલા પતી જાય કોમ પછી આલું તમને મજૂરી.
આ મન તો કે મારે 10 દાડાના પૈસા લેવાના છે.
એ તો હું તમને આપી દઉં મજૂરી, બસ તમે શા જોગના આપી દો.
સારું.
હું પેલો આપણા તમે એંડા, હા આપણા એ આ બાજુ પેલું આ ભાગ નહીં પેલા ભાગમાં હો.
તો તમારું શેતર તો હેલો તાર,
હા હેડો હેડો બતાવું શેતર તમને.
હેલો બતાવો.
હો
અરે બતાવો તો.
હા, હેરો તમને બતાવું ખેતર.
હા, બતાવો.
બોલો.
ના ના, પણ હરખું કોમ કરજો હો.
ચો વાળવાનું?
અમે એક ઈંડો નેચે પડેલો રહેવો ના જુઓ.
અરે તમારે કેન્ડો નહીં રહ્યો, બધો વાવ થઈ ગયો.
હા, પાછો.
આપણે તો જો તમારા એરંડા સાફ કરી નાખીશું.
હા.
સાફ.
હા, આપણે કોમ વ્યવસ્થિત જુઓ, આપણે ભલે 300 રૂપિયા થોય.
હા,
હા.
એ આલી દે હું.
હો.
હા.
300માં અમે લઈ લેવું યાર, મજૂરી તો અમારે જોવો ને, ઘેર ઘેર મરચું મીઠું લાંબા જોવો, શું કરીએ ને?
હા, આપણે કોમ થવું જુઓ કમ્પ્લીટ કોમ. ઓ, તમે આ બાજુથી લો, આ તમે આ વચ્ચેથી લો અને પેલા તમે પેલું બાજુથી લો અને હારી હારી લેજો હો પાછા.
હા હા, તમારે કેવું નહીં પડે.
અને પાકી પાકી લેવાની એટલે કે અને ચોક નેચે ભોય પડ્યો તો લઈ લેજો પાછા.
એ હા.
હો, તમને મજૂરી મળી જાય હોજે.
એ હા.
હો, અને ભાઈ વેચ ના વાળો, ભાઈ કહું વેચ ના વાળો.
એ હા, નિવારશું.
હો, કમ્પ્લીટ કરજો કોમ. પણ આ ભાગ પતી જાય પેલા ભાગમાં અને પછી પેલા ભાગમાં આપણે બધા આપણા જ છે ઈંડા.
એવું?
ઓવે.
એ હા હા.
હો.
હા.
હા, તન હું તન જઉં ઘેર, માં થોડું કોમ છે ને.
એ હા.
હો, હા, તન અને હવે રાત થોડો દાંતે હલાવો કે યાર.
આ દાંતેરો લાવો જો, ફીટ છે દાંતેરું ફીટ.
પણ આમ આમ થોડું હલાવો કોમ, આમ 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 કઈ વહર છે આ રીતના તમે આ કરશો તો આમ થોડો.
એટલે તમે મેં પાણી ભરેલું હોય તમારે તો.
પણ હું એ ચા પાણી હું લેતો આવું તમારે. હેરો હેરો, આમ આટલું પતી જવું જો હોય યાર.
હા, મારે તો. એ હા હા.
હા હા, પતી ગયો.
હું
એ હા.
આટલું પતાવી દો હજુ સુધી.
હા હા.
હા, હું જાઉં તાન.
હેલો, મળતો નહીં આટલો કશો એરંડો સૂકો.
આ રે ને યાર, બધા રે ને, રેવા મન રેવા મન.
તો આમ તો ધીનું.
ના, આપણે તો પૈસા ઊભા કરવાના છે ને યાર.
પૈસા ઉભા કરો તો હેલાથી ઉભા કરવાના હોય.
હે, મારે તો ભરાઈ ગયું, હું તો જઈને નોખી આવું.
મારે ભરાઈ ગયું.
મારે ભરાઈ ગયું.
એ નોખતા આવીએ.
એ આયો બરો.
હા.
આયો. એક તો મજૂરીના પૈસા આપતા નહીં અને હારા મજૂરી તો વધારે આવવાની.
મજૂરી ચમ ન આવે? મજૂરી તો લે લે જ કરવાની છે.
તો તાન
તો
મજૂરી તો આખા મહિના નહીં કરો પણ પૈસા તો આપતા જ નહીં.
હા, લીધા વગર તો ન સોનું ને. અરે ઢગલો નસી આવીએ હવે.
હેડો નાખી દો, આજે ખાસા એરંડા ભેગા થયા હ.
હા, ખાસ્યા છે શું આટલા બધા વેણે આપણે
બધા પૈસા લેવાના નહીં.
હંગાતી નાખવાના હો બધા આપણે. કાલ આવીશું, બરોબર?
કાલ આવશું.
હા, કાલ આવીશું.
હવે કાલ આવી જજો આ ટાઈમે હો.
હા.
આવશું.
હવે ઘેર આ દાંતરો છે ને ઓય મૂકી દો આપણે.
અરે મજૂરી તો લેવા વગર નહીં જશું.
ના, મજૂરી તો આપણે લઈ લેવું.
હા.
હવે તમે જો, મારે કોમ હોય ને તો હું આવું કરીને.
હા, જા જા.
સારું.
હા હા, આવજે.
હા હા. લાવું. અલે આ ઘરનું હન ગાડું છે ખેડાડું. આ મોંઘવારી બહુ વધી ગઈ ને પૈસા એક તો આવતા નહીં ને કોમ કરાય કરાય કરાય. આનું કોક તો કરવું પડશે મારે. કે હવે રાતે લઈ જવું ચોથી ઘેર ખાવાનું બધું. હા, આ બધું ભરીને લઈ જવા દે ઘરમાં. હા હા, આ લઈ જવું. હા, હવે રાતના પૈસા પીવાના કાઢવા પડશે. આ ભરીને લઈ જવું. હા હા હા, હવે જવા દે મને. હવે હું જાઉં, આ આવતા હું હવે મારા ગંજમાં ભરાઈને આવું ને તો કોઈક પૈસા ને કરશી. જવા દે હવે મને ગંજમાં ભરાવા. આ કોમ થઈ જાય મારો, પછી પૈસા પછી આવશે તો. હાલ આ કોમ તો થઈ જાય મારું.
એ મોટા, તો જાય લે.
હા હા. અલે તારી આ ભાડી ગયો લાગે. હા, અલે આ દહીણું દળા જવું આ.
રડતો જાય.
હા,
આટલી જલ્દી શું જાય એવું?
આ દહીણું દળા જવું કોમ હતું ને, મેં નતું કીધું કોમ હોય એટલે હું દહીણું દળા જઉં.
એવું હે?
હા, હારું એડો જઉં.
એ હાર જા. ઓ આ ખેતરવાડી મારું.
અરે આજ તો બીજી મજૂરી થઈ અને વેણી લાગી.
હા
હા,
એટલે આજ તો એને મને કોઈક કરવું પડશે. કાલે પૈસા આલ્યા નહીં અને
હા,
તો આજે વધારે કામ કે વધારે પૈસા લઈ.
આજે પૈસા આલવા પડશે. હો, પૈસા આલો ને શેઠ, કાલે મજૂરી તો આલો.
અલે આપું તમને.
હા, તો આને આ વેણી બીજો દાડો થયો અમારો.
મેલીએ.
એમ નહીં, આ પેલા પેલા કોમ તો પતાઈ દો યાર, મારે બધાને મજૂરી હાલવાની જ છે યાર.
હા, તો બીજો દાડો થયો.
હા,
હા.
હા,
તમે કહેતા કે હું એક દાવ પૈસા આલ દઉં, જેટલું કામ
ના ના ના, આજ આ લાવું.
એ બધું ભરી નાખી યાર.
હા, બીજો વખત નાખવા હેડે હું તો કેટલું મારો નાખવા.
હું ચા વખત રેખા લડવા નીકળ્યો. ભલા કાકા, આ ભલા કાકા આપણે આપતા નહીં હો.
હો
હવે કાકા આપણે મજૂરી પૈસા આપતા નહીં હજી.
ભલા કાકા, મજૂરી ન હાલતા કોક કરવું પડશે તો એની દવા કોક કરવી પડશે મારે તો. અરે આપણે મારો આટલી બધી વેણી ગયા તો ઓછી ચમ થઈ?
એ મને ખબર પડતી હોય.
એ આનો કોઈ ખ્યાલ આવતો નહીં. હવે ભલો કાકો આવશે ને તો પત્તર આગળ નાખવાના છે મારા.
વાત સાચી. આપણે આટલી બધી વણીએ ઓછી થાય એટલે.
હા, તો આપણે કોક કરવું પડશે અહીંયા.
માં આષાઢનું તો પૂરું થઈ ગયું.
હા તો આજે તો કાલે મજૂરી બાકી હતી, આજે બાકી હતી, પણ હારો મારો આપણી ઓછી ચમ થઈ ગઈ?
એ ખબર નહીં.
કોઈ ખબર પડતી નહીં.
આટલી બધી મહેનત કરી, આટલું બધું ભેગું કરી, ઓછું થઈ
અરે શેઠ આપણને જ પત્તર લગાડવાનો હ, બીજું ના ઘેર ગયું.
અરે મજૂરી આપણું ઓછી.
આ જો શેઠ હવે આ ભેગા છોકરું લઈને આવ્યો. હા, નોખી આવીએ. શેઠ આવો ને.